ભાવનગર શાક માર્કેટ વેપારી એસોસિએશને હેલ્થ ખાતાની કનડગત સામે કલેક્ટરને આવેદનપત્ર આપી ઘટતા પગલાં લેવા રજૂઆત કરી હતી. ગરીબ તથા મધ્યમ વર્ગના વેપારીઓને મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ તથા આરોગ્ય ખાતાના સુપરવાઇઝર દ્વારા થતી કનડગતના વિરોધમાં મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરી હતી. મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે વેપારીઓ પહેલા કરતાં વધુ ટેક્સ ભરતા હોવા છતાં તંત્ર દ્વારા કનડગત અને હેરાનગતિ કરવામાં આવે છે. 40થી વધુ માઇક્રોનની ઘનતાવાળા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. વેપારીઓ જે પ્લાસ્ટિક વાપરે છે તે રીપ્રોસેસ પ્લાસ્ટિક ખાદ્ય વસ્તુના ઉપયોગમાં વપરાતું નથી, તેથી નુકસાન કરતું નથી. વેપારીઓ ગ્રાહકને બેસવા માટે ટેબલ રાખે તો તેના પર પણ દંડ લેવામાં આવે છે. ઉપરોક્ત રજૂઆતને ધ્યાને લઈ તાત્કાલિક કાર્યવાહી કરવા ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી હતી.
મેં 4 તારીખ 4/1 જાન્યુઆરીએ કમિશનર શ્રી, મેયર શ્રી, ચેરમેન શ્રી, વિરોધ પક્ષના નેતા તેમજ અન્ય આપણા ધારાસભ્યો શ્રી અને સંસદશ્રીને લેખિત રજૂઆત કરેલ છે કે હમણાં 25 વર્ષ અગાઉ પહેલાં કાગળની થેલીઓ ચલણમાં હતી. અગાઉની સરકારે વૃક્ષો કપાવવાના કારણે પર્યાવરણને નુકસાન થતું હતું, એની અવેજીમાં એટલે એના બદલે પ્લાસ્ટિકનું ચલણ કર્યું એમ. પણ હમણાં ઘણા વર્ષથી પ્લાસ્ટિકના કાયદામાં દુરુપયોગ કરવામાં આવે છે કે 50 માઇક્રોથી નીચે હોય એ નુકસાનકારક છે એમ. એવા કાયદા હેઠળ ભાવનગરમાં બધા વેપારીઓને હેરાન કરીને દંડ લેવામાં આવે છે. એકચ્યુઅલી 50 માઇક્રો કરતાં પણ વધારે જો 60-100 માઇક્રો હોય ને એ પ્લાસ્ટિક પણ નુકસાનકારક છે, એમાં પેટ્રોલનો ભાગ વધારે આવે. જ્યારે 50 માઇક્રોથી જે નીચે પ્લાસ્ટિક હોય એ રિપ્રોસેસ કરવામાં આવે છે. રિપ્રોસેસ કરાવવાથી એમાં પેટ્રોલનો ભાગ બળી જાય છે એટલે ઓછું નુકસાનકારક છે. બીજું કે ભાવનગર શહેર તેમજ અન્ય શહેરો અને નગરપાલિકાઓમાં કચરો ભેગો કરીને એ કચરામાં મળમૂત્ર પણ હોય છે, એને રિપ્રોસેસ કરીને ખાતર બનાવવામાં આવે છે. એ ખાતર ડાયરેક્ટ સીધું ખેતીની અંદર વધુ ઉત્પાદનમાં ઉપયોગમાં લેવામાં આવે છે. જે જો એ નુકસાનકારક ન હોય મળમૂત્ર અને કચરાવાળું, તો આ રિપ્રોસેસ કરેલો પ્લાસ્ટિક કેમ નુકસાનકારક થયું?